પુનિતભાઈ.
આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ ના નેતૃત્વમાં આજે દિલ્હી વિધાનસભાના રિઝલ્ટ આવી ચૂક્યા છે. દિલ્હીમાં ભવ્ય જીત બંનેની આગેવાનીમાં અને બંનેની એ દેખરેખ નીચે જે જીત મળી છે, એના ભાગ સ્વરૂપે આજે જુનાગઢ મહાનગર દ્વારા આ જીતને વધારવામાં આવી છે. જુનાગઢમાં પણ કોર્પોરેશનની ચૂંટણી છે. અમે 100% વિશ્વાસ છે કે 60માંથી 56 સીટ ભારતીય જનતા પાર્ટીની આવશે. જુનાગઢની જનતાને પણ આહવાન કરું છું કે આપના મોટા મોટા લીડરો અરવિંદ કેજરીવાલથી માંડી સિસોદિયાથી માંડી બધાના આજે સુપડા સાફ થઈ ગયા છે. એટલે જુનાગઢની જનતા પણ ક્યાંય ઝાડુમાં છેતરાશે નહીં. એ લોકોએ 5 વર્ષ થયા કે 10 વર્ષ થયા જે વચનો આપી અને પાડ્યા નથી અને લોભામણી સ્કીમો આપે છે, ખરેખર જે જમીન ઉપર હોતી નથી, આજે દિલ્હીની જનતાએ સાબિત કરી દીધું છે. એટલે આ જીતના ઉત્સવ માટે આજ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા આ જીતનું જશ્ન મનાવવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય તરીકે સંજયભાઈ કોરડિયા, આ અહીંના સંગઠન પ્રભારી મુકેશભાઈ દાસાણી, અહીંના ચૂંટણીના ઇન્ચાર્જ મુકેશભાઈ મીરાણી અને સમગ્ર ટીમ આ ઉત્સાહ મનાવી રહી છે. જુનાગઢનો ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે. આગામી દિવસોમાં જુનાગઢમાં પણ આ રિઝલ્ટ આવવાનું છે, એટલે આપે જુનાગઢમાં પણ ક્યાંય આશા રાખવાની થતી નથી.